જય શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દરેક મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલોનું અમારી આ કથા સ્ટુડિયો યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે આજે આપણે વાત કરી રહ્યા છીએ ગાય તુલસીની વ્રતકથા. તો આ ગાય તુલસીની વ્રતકથા સાંભળતા પહેલા અમારી એક નમ્ર વિનંતી છે કે આ અમારી કથા સ્ટુડિયો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને લાઇક કરો. ધન્યવાદ. તમારો ખૂબ ખૂબ આભાર. તો સાંભળો આ ગાય તુલસીની વ્રત કથા. ગાય તુલસી વ્રત. વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ માસની અમાસે કુંવારી કન્યાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ બંને કરી શકે છે. જો શ્રાવણ માસની અમાસે સોમવાર હોય તો આ વ્રતનું ઘણું ફળ મળે છે. અમાસના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન વગેરેથી પરવારીને પ્રથમ ગાયનું અને પછી તુલસીનું પૂજન કરવું. ત્યારબાદ ગાય તુલસી વ્રતની વાર્તા વાંચવી. ભોજનમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લેવા. લીલા વસ્ત્રો પણ ન પહેરવા. આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીનું વાંજિયામેણું ટળે છે અને તે પરમ સૌભાગ્યને પામે છે. વાર્તા. એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તેમની પત્નીનું નામ ગુણવંતી હતું. પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા, તેથી તેમની પુત્રી સગુણા પણ બાળપણથી જ ધર્મના માર્ગે ચાલવા લાગી. લગ્ન માટે યોગ્ય ઉંમરની થયા પછી સગુણાએ મનગમતો ભરથાર પામવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું, પરંતુ વ્રત પૂર્ણ થાય એ પહેલાં જ સગુણા મૃત્યુ પામી. મૃત્યુ પામેલી સગુણા બીજા જન્મે એક કોળીના ઘરે જન્મી. કોળીનું નામ જાદવ હતું અને તેની પત્નીનું નામ કાશી હતું. તેઓ નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં ધર્મના માર્ગે ચાલનારા હતા. ગરીબના ઘરે રૂપરૂપનો અંબાર જેવી કન્યાનો જન્મ થતાં સૌ કહેવા લાગ્યા કે આ તો કાદવમાં કમળ ખીલે એવી વાત થઈ. જાદવ અને કાશીએ પુત્રીનું નામ કમળા રાખ્યું. પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું કે જોનારની આંખો અંજાઈ જતી. કમળા તો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી. ચારે બાજુ તેના અપૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી. જેમ જેમ કમળા મોટી થતી ગઈ તેમ તેમ તેના મા બાપની ચિંતા વધવા લાગી. કોળી કોમમાં કમળાને લાયક વર મેળવવો શક્ય ન હતો. જાદવ અને કાશી રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા કરવા લાગ્યા.
એક દિવસ કમળાએ કેટલીક બહેનોને ગાય તુલસીની પૂજા કરતી જોઈ અને તે તેમની પાસે ગઈ. તેણે કહ્યું, બહેનો, મારે પણ ગાય તુલસીની પૂજા કરવી છે. ત્યારે ગામની કન્યાઓ કહે, તારાથી વ્રત કરાય નહીં, તું હલકી વરણની છોડી છે. તારો પડછાયો તુલસીમાં ઉપર પડે તો માતાજી વનમાં પધારી જાય, માટે તારાથી વ્રત થાય નહીં. પેલી કોળી કન્યા કાલાવાલા કરતી કહેવા લાગી, હે બહેનો, હું તમારી જેમ જ રોજ સવારે નહાઈ ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને પવિત્ર થઈને વ્રત કરીશ. તમે જેમ કહો તેમ કરીશ. કહો તો ઉપવાસ કરીને પવિત્ર થાઉં, પણ મારી બહેનો, મને વ્રતની વિધિ બતાવો. ગાયમાં અને તુલસીમાં તો સૌના સરખા જ માં છે. એમના મનમાં કોઈ ઊંચ કે નીચ નથી, માટે તમે મારા પર દયા કરીને પણ વ્રતની વિધિ બતાવો. હું ગાયમાં અને તુલસીમાના વ્રત કરું તો માતાજી મારી મનોકામના પૂરી કરશે. મા તો દયાની દેવી છે. આમ બોલતા બોલતા કોળી કન્યા રડી પડી. છોકરીઓના ટોળામાં એક છોકરી દયાળુ હતી. તેને આ કોળી કન્યા ઉપર દયા આવી અને તેણે ગાય અને તુલસીમાના વ્રતની વિધિ બતાવી. કોળી કન્યા તો આનંદથી નાચતી અને કૂદતી પોતાને ઘેર ગઈ. બીજા જ દિવસથી તેણે ગાય તુલસીના વ્રત લીધા. જેમ જેમ વ્રતનું તપ વધતું ગયું તેમ તેમ તેનું તેજ વધતું ગયું. આ જોઈને કોળીના સગાંવહાલાને ડર લાગવા માંડ્યો. આ તો રાંકને ઘેર રતન પાક્યા, આપણાથી કેમ જતન થાશે? આટલી બધી સમજુ અને દેવી જેવી કન્યા કોળીની નાતમાં ક્યાંથી? આમ અંદરો અંદર વાતો કરવા લાગ્યા. કોઈ તેને હેરાન કરતું નથી. પછી તો બધા ભેગા થઈને આ કન્યાને તળાવના કિનારે એક સરસ મજાની ઝૂંપડી બનાવી આપી અને કહ્યું, બેટા, તું આમાં રહે અને ખુશીથી ભગવાનનું ભજન કર, વ્રત વસ્તુલા કર, ધર્મને સાચવ, તારા અસ્તરી ધર્મને સાચવજે, સમજુ અને ડાહી થજે, તારા કુટુંબને અને તારા કુળને તારજે. આમ શિખામણ આપી. કોળી કન્યા તો તળાવની પાળે રહેવા લાગી. સ્વચ્છ અને સાદા કપડાં પહેરે છે. ગાયમાં અને તુલસીમાની પૂજા કરે છે. તુલસી ક્યારે દીવો કરે છે. એક વખત સાદું જમીને તે ગાયમાં અને તુલસીમાના વ્રત પૂરા કરવા આવી છે, ત્યાં તો એક દિવસ માતાજીની કૃપા ઉતરી. મોટા ગામના રાજકુંવર ફરતો ફરતો ત્યાં આવ્યો. કોળી કન્યા અને એ રાજાના કુંવરની આંખ મળી. પછી તો કુંવરે પોતાની ઓળખાણ આપી અને કોળી કન્યાને કહ્યું કે મને તારા પ્રત્યે લાગણી અને રાગ ઉત્પન્ન થયો છે, માટે તું મારી સાથે લગ્ન કર. હું તને સુખી કરીશ અને તું પણ સુખી થા એવી મારી ભાવના છે. કોળી કન્યાએ કહ્યું, એ કેમ બનશે? તમે તો રાજાના કુંવર છો અને હું કોળીની કન્યા છું. અમને કોઈ અડે નહીં, અમારાથી દૂર રહે, અને તમે લગ્નની વાત કરો. આ વાત કેમ કરીને શક્ય બને?
પણ આ તો રાજાનો કુંવર, લીધેલી હઠ મૂકે નહીં. એણે તો કહ્યું, તું મને ગમે છે, માટે પરણું તો તને જ હા કહે કે ના કહે. આમ કુંવરે હઠ પકડી ત્યારે કોળી કન્યા બોલી, જેવી ગાયમાની મરજી. એમ મનમાં સમજી પોતાની માને વાત કરી, સમજાવી અને મનાવી લીધા. રાજકુંવર રાજીનો રેડ થતો પોતાના ગામ આવ્યો. ત્યાંથી વિધિપૂર્વક સામગ્રી મોકલી. બ્રાહ્મણને બોલાવી ભગવાનને સાક્ષી રાખી ગાય અને તુલસીના આશીર્વાદ લઈને લગ્નના ચાર ફેરા ફર્યા અને પછી પોતાને ગામ ગયા. લગ્નની વાતને છુપાવી રાખી. આ તો રાજાના કુંવર કહેવાય, તેથી કોઈ પૂછતું નથી. એમ ઘણા વર્ષો સુખ ચેનમાં પસાર થયા. એક દિવસ રાજા અને રાણી ફરતા ફરતા તળાવની પાળે બેસી વાતો કરતા હતા, ત્યાં તેમની નજર ગામની કન્યાઓને ગાય તુલસીમાના વ્રત કરતા જોઈ. કોળી કન્યા એટલે કે રાણીને પોતાના આગળના દિવસો સાંભળ્યા કે એક વખત ગાયમાના અને તુલસીમાના વ્રત કર્યા હતા, તેથી મનગમતો પતિ એટલે કે રાજાનો કુંવર મળ્યો અને મનની મનોકામના પૂર્ણ થઈ. લાવ ફરીથી વ્રત લઉં અને માતાજી કંઈક મહેર કરશે. આમ વિચારીને રાણી પેલી કન્યાઓ પાસે ગઈ અને બોલી, હે બહેનો, મારે પણ ગાય તુલસીના વ્રત કરવા છે, માટે વિધિ કહો. પેલી કન્યાઓએ હોંશથી વિધિ કહી, રાણીજી, શ્રાવણ માસ આવે એટલે આ વ્રત લેવા. પાંચ દોરાની સેર લઈને તેને પીળો રંગ રંગીને પછી એને ત્રીસ ગાંઠો વાળવી. ગાંઠો વાળેલા દોરાને ગળામાં પહેરવો. હાલતા ચાલતા બધા કામ કરતા ગાયમાં તુલસીમાના નામનું મનમાં રટણ રાખવું. આડોશ પાડોશમાં કોઈને બોલાવી વાર્તા કરવી. જો સાંભળવાવાળું ન હોય તો પીપળાના પાનને કહેવાની, સૂરજ નારાયણની સાખે કહેવાની, તુલસીમાના ક્યારે કહેવાની. લીલા લુગડા પહેરવા નહીં, લીલા શાકભાજી ખાવાના નહીં, લીલા ઝાડના લીલા પાન તોડવા નહીં. અબીલ, ગુલાલ, ફળ, ફૂલ અને ધૂપ લઈને ગાયમાં તુલસીમાની પૂજા કરવી. દીવો કરવો, વ્રત કરવા, પછી પ્રસાદ ધરાવવો અને સૌને વહેંચવો. કોળી રાણી તો આનંદમાં આવી ગઈ. શ્રાવણ મહિનો આવ્યો. આખા નગરમાં વ્રત લેવાય છે. ગરીબ ગુરબાને દાન દેવાય છે. રાજાએ પણ અન્ન અને વસ્ત્રદાન આપ્યા. આખા મહેલમાં ગાયમાં તુલસીમાના વ્રત લેવાય છે. વિધિ મુજબ પૂજા થાય છે અને દાન દક્ષિણા દેવાય છે. પછી તો કોળી રાણી ઉપર માતાજીની કૃપા ઉતરી. રાણીને વ્રત ફળ્યા. માતાજીએ સારા દિવસો દેખાડ્યા છે. આખા મહેલમાં આનંદ છવાયો છે. રાણીના પિયરમાં વધામણી મોકલવા તપાસ થઈ છે. તપાસ કરતા કોળી રાણી નીચ જાતિની છે તેમ બધાને ખબર પડી. રાજાના સગાઓને અદેખાઈ આવી. તેઓ બોલ્યા, નવી રાણી જાતની હલકી છે, ત્યારે તેને સોનાની રાખડી ન હોય. પણ કુટુંબની પરંપરા સાચવવા ગામની ધૂળ, હનુમાનની માળા, લોખંડની ખીલી અને કાળા ઊનનો દોરો લીધો. પછી રાખડી બાંધી.
બરાબર રાણીને સાત માસ થયા, ખોળો ભરવાનો અવસર આવ્યો. અદેખી જૂની રાણી કહેવા લાગી કે કોળીની દીકરીનો ખોળો ભરવાનો કેવો હોય? લીલું નાળિયેર આપ્યું, કંકુ છાંટીને ચાર ચોખા આપી ખોળો ભર્યો. પછી તો રાજાએ રાણીને પિયર મોકલી. રાણીને સાધન સામગ્રી આપી અને નવ માસ પૂરા થતાં કુંવરનો જન્મ થયો. રાજાએ કહેલું કે કુંવરી જન્મે તો ફૂલનો ગજરો મોકલવાનો અને કુંવરનો જન્મ થાય તો ગુલાબના ફૂલની માળા મોકલવાની. રાજા સભામાં બેઠા છે ત્યાં કુંવરના જન્મની વધામણીની માળા આવે છે. રાજાના આનંદનો પાર ન રહ્યો. પણ કોળી રાણીને પુત્ર અવતર્યો છે જાણીને અદેખી રાણીઓને અદેખાઈ આવે છે. સમય થતાં કુંવરને લઈને કોળી રાણી મહેલે આવ્યા છે. કોળી રાણીએ તો આવીને પહેલા તુલસીના ક્યારે કુંવરને નમાડ્યો છે અને ગાયને પગે લગાડ્યો. આ બાજુ અદેખી રાણીઓએ લાગ જોઈને કુંવરને ગુમ કરાવ્યો. આખા નગરમાં ખબર પડી કે કુંવર ગુમ થયા. કોળી રાણીના દુઃખનો પાર ન રહ્યો. આ બાજુ એક સુથારની દીકરી ગાય તુલસીની પૂજા કરવા આવે છે. તેણે આ છોકરાને જોયો. એણે તરત જ તેને ઘેર પાછા ફરી પોતાની માને કહ્યું, મા, મા, ગાયમાં તુલસીમાએ ભાઈ આપ્યો. ભાઈ લાવી. ભાઈ મેળવવા મેં ગાય તુલસીના વ્રત કર્યા અને ગાય તુલસીએ મને ભાઈ આપ્યો. આમ કોળી રાણીનો કુંવર સુથારને ત્યાં મોટો થવા લાગ્યો. સુથારે પોતાના કામમાં કુંવરને જોડી દીધો. કુંવર તો સુથારી કામમાં દિવસે દિવસે હોશિયાર થવા લાગ્યો. એક દિવસ કુંવરે લાકડાનો ઘોડો બનાવ્યો. તળાવને કિનારે તે પાણી પીવડાવવા લઈ ગયો. કુંવર ઘોડાને કહે છે, ઘોડા ઘોડા, પાણી પીવો. બાજુના કિનારે રાજાની દાસીઓ પાણી ભરતી હતી. તેમણે આ છોકરાની વાત સાંભળીને નવાઈ લાગી. છોકરાને કહે, એ રે ગાંડાભાઈ, લાકડાના ઘોડા તે કંઈ પાણી પીતા હશે? કોળી રાણીના કુંવરે કહ્યું, અદેખી રાણીઓએ રાજાને ભૂ પીવરાવી પ્રપંચ કરી તેમનો કુંવર ગુમ કરાવ્યો અને ભૂપિતા કરી દીધા, તો લાકડાના ઘોડા ભૂ ન પીવે? દાસીઓને વાતમાં ભેદ લાગ્યો. તેમણે મહેલે આવી કોળી રાણી અને રાજાને વાત કરી. પછી તો રાજાએ સુથારને બોલાવ્યો. સુથાર કહે, મારી દીકરી એ છોકરાને લાવી હતી. રાજા કહે, તો દીકરીને બોલાવો. સુથારની દીકરી આવી. દીકરી કહે, ગાયમાં તુલસીમાએ મને ભાઈ આપ્યો. રાજા બધી વાત સમજી ગયા. કુંવર અને કોળી રાણી ભેટી પડ્યા. સુથાર તેની વહુ અને તેની દીકરીને રાજમહેલમાં જ પોતાની સાથે રાખ્યા અને પછી રાજાએ કુંવરને રાજગાદીનો વારસ બનાવ્યો અને ગાદીએ બેસાડ્યો. કુંવર તો રાજનો માલિક થયો. બધે આનંદ મંગળ વર્તાઈ ગયા. કોળી રાણીને ગાયમાં તુલસીમાના વ્રત ફળ્યા. અદેખી રાણીઓના મોઢા કાળા થયા. જય ગાયમાં, જય તુલસીમાં, જેવા સૌને ફળ્યા તેવા અમને ફળજો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
આટલેથી આ ગાય તુલસીની વ્રતકથા પૂર્ણ થાય છે. તો જે મિત્રો, બહેનો, ભાઈઓએ આ વ્રતકથા પૂરેપૂરી આખી સાંભળી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, શેર કરજો. જય સીતારામ, જય શ્રી કૃષ્ણ.